આણંદ ભાજપ લઘુમતી મોરચાની ધારદાર રજૂઆત અને સંનિષ્ઠ કાર્યકરોની મહેનતથી માણેજવાડા ગરનાળાનું કામ શરૂ થયું. આખરે આણંદ ભાલેજ રોડ ઓવરબ્રિજના ટ્રાફિક જામનો રસ્તો સરળ થયો છે. માનેજવાલા ગરનાળાનું કામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યું, જે એક અઠવાડિયામાં પૂરો કરી દેવામાં આવશે, જેથી આણંદ ભાલેજ ઓવરબ્રિજ પર થતા ટ્રાફિકમાંથી પચાસ ટકા મુક્તિ મળશે. આ ગરનાળાને ચાલુ કરવા માટે આણંદ ભાજપના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ બાપજીની પ્રશંસનીય કામગીરીને જસ આપવો જ પડે. આ ગરનાળા માટે જાતે રસ દાખવી લઘુમતી મોરચાની ભલામણને આખરે મંજૂર કરાવી આ ગરનાળાનું કામ શરૂ કરાવ્યું. આ ગરનાળામાં કામને લઈને તમામ પ્રજામાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે આણંદના સક્રિય કાર્યકર અને જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોઝ મોગરિયા, આણંદ ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ આરિફ નારિયેળવાડા, સૈયદ શાહિદ અલી બાપુ, નવી ચાલીના રફીક વોહરા, વસીમ વોહરા, બખ્તિયાર વોહરા, સમદ શેખ, મુન્નાભાઈ શેખ નવી ચાલી હાજર રહ્યા હતા. આ વિસ્તારના રહીશોએ તમામનો આભાર વ્યક્ત કરી કામગીરીને બિરદાવી હતી.